હા, તો શું કરે છે બરફ?
પાણીપુરીનું પાણી બનાવું છું. ઘણા લોકો બનાવતા જ હોય છે કે જ્યારે પણ તમે પાણીપુરીનું પાણી બનાવો તો મિક્સચર જારમાં પહેલાં બરફ ઉમેરો. હવે લીંબુનો રસ ઉમેરો. મેં બિયા કાઢી નાખ્યા છે. તીખાશ પ્રમાણે મરચાં. હું કોથમીર બહુ ઓછી ઉમેરું છું, આજે નથી ઉમેરતી, પણ કોથમીર પણ ઘણા થોડીક ઉમેરતા હોય છે. આદુ પણ ઉમેરતા હોય છે, આદુ અવોઇડ કર્યું છે. ફુદીનાને મેં 4-5 વાર પાણીથી ધોઈ નાખ્યો છે. ફુદીનો સાફ કરી પાણીમાં રાખશો તો કાળો નહીં પડે. ક્રશ કરી લઈએ છીએ. પાણી નાખવાનું નથી, કારણ કે બરફ છે એનું પાણી થઈ જશે. ઘણી વખતે જલ્દી ફુદીનો કે કોથમીર વટાતું નથી, આવું અડધું વાટી લો અને પછી બાકીનું ઉમેરી દેશો તો બીજો સેકન્ડ લોટ હશે ને એ બહુ જ ફટાફટ થઈ જશે. પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આ પેસ્ટને તમે ફ્રોઝન પણ કરી શકો છો. બરફનું જે ખાનું હોય, પ્લેટ આવે છે, એમાં ઉમેરી અને જ્યારે આઈસ ક્યુબ થઈ જાય તો એને કોથળીમાં લઈ લેવાનું. પણ નેચરલ જે ટેસ્ટ આવે ફ્રેશનો એવો એમાં નથી આવતો. તો આની અંદર હવે હું પાણી ઉમેરી દઉં છું. પાણી ઠંડુ ઉમેરવાનું છે. થોડા બરફના ટુકડા ઉપર ઉમેર્યા છે અને પાણી પણ ઉમેરી દીધું છે. એનો કલર ગ્રીન રહેશે અને આવું છેક સુધી રહેશે. હવે બધા મસાલા નાખી અને પાણી બનાવી લઈએ. હા, એકદમ લીલુંછમ બુંદી, કેરી કંઈ પણ નાખીને તમે સર્વ કરી શકો છો. Please like, share, subscribe, follow mayadeepak22. Thank you.